સર્વેભ્યો નમઃ. આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે આપણે કોઈ પણ ભાષા શીખવી હોય તો સૌપ્રથમ તે ભાષાનું વાક્ય કઈ રીતે બને છે તે શીખવું પડે, અને તે પણ જોયું હતું કે કોઈ પણ ભાષાનું વાક્ય વિવિધ પ્રકારના શબ્દોથી બને છે અને સંસ્કૃતમાં શબ્દોના ત્રણ પ્રકાર છે તે આપણે જોયા હતા: નામવાચક, ક્રિયાવાચક અને અવ્યય. હવે આ શબ્દો શાનાથી બને છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. કોઈ પણ ભાષાનો શબ્દ લઈએ તો તે શબ્દ વિવિધ પ્રકારના વર્ણોથી બને છે. વર્ણ એટલે કે અક્ષર. હવે સંસ્કૃતમાં લઈએ કે ગુજરાતીમાં લઈએ કે ઇંગ્લિશમાં લઈએ, એ અક્ષર એટલે કે વર્ણના બે પ્રકાર પાડવામાં આવે છે, એક સ્વર અને બીજું વ્યંજન. જેમ કે આપણે કોઈક ઉદાહરણ લઈએ કમળ, તો અહીં ક વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા ળ વત્તા અ. આમ આ કમળ શબ્દ અલગ અલગ સ્વર અને વ્યંજનોથી બને છે. એટલે એનો નિષ્કર્ષ એ આવ્યો કે કોઈ પણ આપણે શબ્દ લઈએ તો એ સ્વર અને વ્યંજન આ બેને ભેગા કરવાથી બને છે. હવે આપણે સર્વપ્રથમ સ્વર અને વ્યંજન આ બે શબ્દની વ્યાખ્યા જોઈશું. સ્વર એટલે કે સ્વયં રાજંતે ઇતિ સ્વરઃ, એટલે જેના ઉચ્ચારણમાં અન્ય વર્ણોની સહાયતા ન લેવી પડે તેને કહેવામાં આવે છે સ્વર. જેમ કે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ વગેરે. આ બધાના ઉચ્ચારણમાં આપણને અન્ય વર્ણોની સહાયતાની જરૂર પડતી નથી, તેથી આ બધાને સ્વર કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે વ્યંજન. વ્યંજનની વ્યાખ્યા આપતા કહેવામાં આવ્યું છે કે અન્વક ભવતી વ્યંજનમિતિ, એટલે કે જેના ઉચ્ચારણમાં સ્વરની જરૂર પડે તેને વ્યંજન કહેવામાં આવે છે. જેમ કે આપણે લઈએ ક. આપણે કનું ઉચ્ચારણ કરીએ તો તેમાં ક અને પછી છેલ્લે અંતમાં અની ધ્વનિ પણ આપણને સંભળાય છે. આપણે જો કાનું ઉચ્ચારણ કરીએ તો કના પછી આકાર પણ આપણને સંભળાય છે. જો આપણે કી બોલીએ તો કના પછી ઈકાર પણ આપણને સંભળાય છે. એટલે કે વ્યંજન એને કહેવાય કે જેનું ઉચ્ચારણ સ્વર વગર ન સંભવી શકે. હવે સ્વર અને વ્યંજન વિશે તો તમે સ્કૂલમાં શીખ્યા જ હશો કે આટલા સ્વર છે અને આટલા વ્યંજન છે, પરંતુ તેમનું ઉચ્ચારણ કરતા સ્કૂલમાં શીખવતા નથી. અને સંસ્કૃતમાં જો ઉચ્ચારણમાં એક માત્રામાં ભૂલ કરવામાં આવે અથવા એક વર્ણની જગ્યાએ બીજો વર્ણ બોલવામાં આવે તો અર્થનો અનર્થ થઈ શકે છે. કઈ રીતે? ચાલો સમજીએ.
તમારી સામે એક શબ્દ છે સ્વજન, તેમાં સકાર છે એટલે કે સસલાનો સ છે, અને બીજો શબ્દ છે સ્વજન, ત્યાં જે સકાર છે તે શરણાઈનો સ છે. હવે આપણે જો સસલાના સ નું ઉચ્ચારણ કરીશું તો તેનો અર્થ થશે આપણા પોતાના લોકો, અને ત્યાં જો આપણે સ્વજન એટલે કે શરણાઈના સકારનું ઉચ્ચારણ કરીશું તો તેનો અર્થ થઈ જશે કૂતરો. એટલે કે આપણે જો સ્વજનની જગ્યાએ સ્વજનનું ઉચ્ચારણ કરીશું તો અર્થની જગ્યાએ આપણો અનર્થ થઈ જશે. એવું જ બીજું ઉદાહરણ છે સકલ અને શકલ. પહેલો જે સકલ શબ્દ છે તેનો અર્થ થાય છે સંપૂર્ણ. આપણે ગુજરાતીમાં પણ બોલીએ છીએ કે સકલ જગતના સ્વામી, તો ત્યાં સકલનો અર્થ થાય છે સંપૂર્ણ, ત્યાં સસલાનો સકાર છે. અને બીજો જે શકલ શબ્દ છે ત્યાં શરણાઈનો સકાર છે, તેનો અર્થ થાય છે ટુકડો. તો આપણે જો સસલાના સની જગ્યાએ શરણાઈના સનું ઉચ્ચારણ કરીશું તો આખો અર્થનો અનર્થ થઈ જશે, આખો અર્થ પરિવર્તન થઈ જશે. તેથી સંસ્કૃતમાં ઉચ્ચારણ પર ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. તો હવે સ્વર અને વ્યંજનનું ઉચ્ચારણ કઈ રીતે થઈ શકે તે આપણે આવતા વિડીયોમાં શીખીશું. અસ્તુ.